ભુજ ખાતે સંસ્કૃત અધ્યયન કેન્દ્રનું ખાતમુહૂર્ત આજે કરવામાં આવ્યું હતું. સમગ્ર વિશ્વમાં સંસ્કૃત શિક્ષણ મેળવવાની લોકોની ઈચ્છા વધી રહી છે, ત્યારે સંસ્કૃત ભારતી કચ્છ દ્વારા ભુજમાં સવા બે કરોડ રૂપિયાના ખર્ચે સંસ્કૃત અધ્યયન કેન્દ્ર શરૂ થવાનું છે, જેનું ખાતમુહૂર્ત ભુજ ખાતે યોજાશે. અત્રે ઉલ્લેખનીય છે કે અત્યાધુનિક સગવડોથી પૂર્ણ એવું ગુજરાતનું આ પ્રથમ સંસ્કૃત અધ્યયન કેન્દ્ર નિર્માણ પામશે. આજે ભવનના ખાતમુહૂર્ત પ્રસંગે રાજવી પરિવારના મહારાણી પ્રીતિ દેવીજી ઉપસ્થિત રહ્યા હતા. તેમના દ્વારા મહારાવ શ્રી પ્રાગમલજી ત્રીજાની સ્મૃતિમાં એકાવન હજાર રૂપિયાના યોગદાનની જાહેરાત કરવામાં આવી હતી. તેરાના ઠાકોર મયુરધ્વજસિંહ દ્વારા ખાતમુહૂર્ત વિધિ કરવામાં આવી હતી. આ પ્રસંગે આજે સંસ્કૃત ભારતીના અખિલ ભારતીય સહસંપર્ક પ્રમુખ શ્રી હુલાસચંદ્ર, ડોક્ટર પંકજ ત્રિવેદી, દિલીપભાઈ દેશમુખ, શ્રી હિંમતસિંહજી વસણ, વિવિધ ક્ષેત્રના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. સંસ્કૃત ભારતીના અખિલેશ આચાર્ય, શિવમ ગોળ, કિશોર કેસવાણી, અમિત ગોળ, વિરલ ભટ્ટ, અનિરુદ્ધસિંહ જાડેજા, પાર્થ ગોળ, આસમી મજેઠિયા, ડોક્ટર કશ્યપ ત્રિવેદી, ડોક્ટર વર્ષા મજેઠિયા સહિતના કાર્યકરોએ વ્યવસ્થા સંભાળી હતી.
મારું નામ કિશોરભાઈ જેઠાલાલ કેસવાણી.
મુક્તિપ્રદાય નમો બ્રહ્મણે વ્યાપિને શાશ્વતાય બ્રહ્મણે વ્યાપિને શાશ્વતાય સર્વભૂતાનામગ્નયે ધરણિચંચિવતે સ્મરણમાત્રેણ બ્રહ્મન પ્રિયતાન નમઃ.
હું સંસ્કૃત ભારતી એ પશ્ચિમ કચ્છની અધ્યક્ષની મારી જવાબદારી છે. આજ અમારો આ કાર્યક્રમ છે, જે આ ભૂમિ છે એના ઉપર સંસ્કૃત અધ્યયન કેન્દ્ર બની રહ્યું છે. હવે સંસ્કૃત અધ્યયન કેન્દ્ર એટલે શું?
બ્રહ્મા ભગવાન કી જય.
તો જે બાળકોને સંસ્કૃત શીખવી હોય, આ અધ્યયન કેન્દ્ર બન્યા પછી એ બાળકોને સંસ્કૃત ફ્રીમાં શીખવામાં આવશે.
તતો સમિધઃ
હવે આપણે આજે જઈએ છીએ, સંસ્કૃત છે એ વેદ ભાષા છે, પુરાણી ભાષા છે, આપણે એને ભૂલતા જઈએ છીએ.
સ્વાહાની સાથે જે સમિધાની અંદર પધરાવી દેવાની. ઓમ સમિધોભ્યાધાય સ્વાહા.
આ ભાષાને ભૂલે ને આ ભાષા પાછી નવેસરથી પ્રગટ થાય એટલા માટે આ કેન્દ્રનું આજે ભૂમિપૂજન થઈ રહ્યું છે. આ કેન્દ્ર સૌનું છે.
મહારાજજી આપને બતાવે એ રીતે ઘી હોમ કરી બીજાની એક બૂંદ નીચે વાટકીમાં મૂકી
આ કેન્દ્રમાં એકાવન લાખથી કરી અને દસ રૂપિયા પણ બાળકોએ આપ્યા છે. કોઈ એક વ્યક્તિથી નહીં, નાનો વિદ્યાર્થી છે પોકેટની મની પોતે બચાવીને એ પણ આમાં દાન આપે છે અને આ દાનની સરવાણીથી આ ભવન બનશે. ભવન બન્યા પછી અહીં સંસ્કૃત બાળકોને શીખવવામાં
સાવધાન. તદ મનસા
સાથે સાથે આપ એલસીડી પર
આવશે અને એ
સ્મરત્વા
આપણા કાર્યક્રમના ફોટો પણ જોઈ રહ્યા છીએ.
શીખ્યા પછી આપણી જે સંસ્કૃતિ છે, આપણી જે વેદની ભાષા છે, એ સંસ્કૃતિ ઉજાગર જશે.
ઇદં નમઃ. ઓમ ઇન્દ્રાય સ્વાહા
હમણાં આપણે જોઈ રહી છે કે અંગ્રેજી આપણા ઉપર મારો કરી રહી છે, તો એના માટે આ સંસ્કૃત જરૂરી છે, કારણ કે આપણી જે ભાષા છે એ જૂની ભાષા સંસ્કૃત છે, આપણે એને ભૂલી જઈએ છીએ.
ઓમ અગ્નયે નમઃ સ્વાહા ઇદમ અગ્નયે નમઃ. ઓમ સોમાય નમઃ સ્વાહા ઇદં સોમાય નમઃ.
એને ભૂલવું ન પડે એટલા માટે આ સંસ્કૃત ભારતી જે અમારી સંસ્થા છે, જે સંઘની જ એક પેટા શાખા છે, એ આના માટે આ કાર્ય કરી રહી છે અને પ્રથમ જ આ કચ્છમાં અધ્યયન કેન્દ્ર બની રહ્યું છે.
તદો જલમાદાય ઇમાની હવિર્યજ્ઞમિક્ષમાણ દેવતાઃ તાભ્યઃ તાભ્યઃ પરિત્યક્તાનિ નમઃ યથા દૈવતાનિ સંતુ.
નમો નમઃ. મમ નામ આશ્વી મજેઠિયા અસ્તિ. અહં સંસ્કૃત ભારતી સંસ્થાયાः કાર્યકર્તા અસ્મિ. આજે માતૃભાષા દિવસે અમે મહારાવ શ્રી પ્રાગ મહેલજી તથા પ્રીતિદેવીનું નામક અધ્યયન સંસ્કૃત અધ્યયન કેન્દ્રનું ભૂમિપૂજન કરીએ છીએ. આપણી શાસ્ત્રોક્ત અને સાંસ્કૃતિક ભાષા એવી સંસ્કૃત, જે સર્વ ભાષાઓની જનની છે, તો આ માતૃભાષા દિને અમે આજે આ અધ્યયન કેન્દ્રના ભૂમિપૂજન સાથે એક નવી શરૂઆત કરી રહ્યા છીએ. અને ખાસ ગૌરવની વાત એ છે કે અહીં સિદ્ધાર્થ પાર્ક રાવલવાડી મધ્યે આ સંસ્કૃત અધ્યયન કેન્દ્રનું સ્થાન આવેલું છે અને તેની સાથે કોડકી રોડથી કરીને ઓગન સુધીનો જે રસ્તો છે એને આપણે સંસ્કૃત માર્ગ એવું નામ પણ આપ્યું છે. તો આ સરસ મજાનું સંયોજન અને આજનો આ સુંદર દિવસ એ સંસ્કૃત અધ્યયનના ભૂમિપૂજનનો દિવસ છે. અને એની સાથે સંસ્કૃત ભારતી જે છે એ અત્યારે પણ બાળકો માટેના બાલ કેન્દ્રમ, દર પંદર દિવસે પાક્ષિક મેલનમ, દર અઠવાડિયે સાપ્તાહિક મેલનમ, આવી અલગ અલગ પ્રવૃત્તિઓ દ્વારા સંપૂર્ણપણે નિઃશુલ્ક જે છે એ સંસ્કૃત ભાષાને શીખવી રહી છે. તો આપણે બધા પણ જાગૃત થઈએ અને એ જરૂરી છે કે આપણે આપણી સંસ્કૃતિને, આપણી ભાષાને જે છે એ ટકાવી રાખીએ. અને સંસ્કૃત જે છે એ દેવ ભાષા છે, કારણ કે શ્રી કૃષ્ણ ભગવાન પણ એમના મુખેથી જે છે એ સંસ્કૃત બોલ્યા છે.
સ્વાહા. ઓમ બૃહસ્પતયે નમઃ સ્વાહા.
તો આપણે સૌ પણ આ દેવ ભાષા કેમ ન બોલી શકીએ?
ઓમ બૃહસ્પતયે નમઃ સ્વાહા.
તો એવા પ્રયત્ન સાથે અમે જે છે એ સૌરે સંસ્કૃત ભારતીના કાર્યકર્તાઓ અને અમારા અખિલ ભારતીય પ્રાંતમાંથી આવેલા શિક્ષકો જે છે એ અહીં નિઃશુલ્ક સંસ્કૃત શીખવાડે છે.
ઓમ અન્નાદ્રસોદમૃતં બ્રહ્મણા વ્યજક્ષરં વયઃ સોમં પ્રજાપતિઃ વ્રતે શતમિન્દ્રિયં વિવાહદુષકર્મં દશેન્દ્રસ્ય ત્રિમુખં પયોમૃतं મધુ.
તો આપ સૌ પણ આ કાર્યમાં આપનું યોગદાન આપો અને અમારી સાથે જોડાઓ એવી અભ્યર્થના.
ઓમ શુક્રાય નમઃ સ્વાહા. ઓમ શુક્રાય નમઃ સ્વાહા.
નમો નમઃ, આભાર.